તમને હું લગ્નની કેસેટ બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, ઠેઠ લગીને તમને મજા આવી જશે. લાગ્યો પહેલો ભાગ?
બહુ મસ્ત.
તો આપણે પહેલો ભાગ જોઈ વાળો છે ને, હવે કે લગ્નની કેસેટ જોવાની, બરોબર? શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા, મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં.
લે, આ કેનું નાખ દે, આ તું લઈ લે.
અને અત્યારે જો અમારે ને વરસાદ ચાલુ છે ફૂલ, અત્યારે વરસાદ ચાલુ હોય થોડો થોડો, ફૂલ નહીં. અને અત્યારે ને અમે જમવા બેસી ગયા છીએ, વાગ્યા છે બાર વાગે આપણે બ્લોગ ચાલુ કરી દીધો. અને જમવામાં જાવ તો અત્યારે પહેલાં નાસ્તો પછી જમવાનું.
આમ ધરાઈ દે ને સેવ તો ભગવાન
તો જો આ સેવ બનાવી છે, ઘઉંના લોટની સેવ છે, આ મમ્મીએ બનાવી છે અત્યારે.
માતાજીની દીકરી,
તો પાયલ અત્યારે જો એ ભગવાનના પ્લસ અને જમવાનું આપણે આપી દીધું છે.
માતાજીની તે એમ વાળી.
હા, મારી રીતે હાલો. તો મેલડીમાં આપણે ધરાવી દીધી અને પછી આપણે જમશું. અને કોને કોને આવી ઘઉંના સેવ, ઘઉંના લોટની સેવ ખાધેલી છે ખાસ કમેન્ટ કરજો, ના ખાધેલી હોય એ પણ કમેન્ટ કરજો. જો આવી છે સેવ, એટલે આપી
અરે વગર.
કિંજુબેન મિક્સ કરીને પછી ખાવાનું, હે ને કિંજુ? હા ને? હવે સેવ ખાવા. ચલો હવે જમી લો. અને વરસાદ આવે છે ને તો અત્યારે હું વિડીયો બનાવે ને તો ઉપર જઈને તમને અમારા મોસમ બતાવવું હોય ને તો ફોન પર લીધા, કેમ કે આપણો વોટરપ્રૂફ ફોન નથી પાછો, એટલા માટે આપણે આને કવર લીધેલું હતું પોરકું. તો એ તો આ કવર છે અત્યારે, અને કવરમાં કેવું મસ્ત રિઝલ્ટ આવે છે એ બધું હું તમને અત્યારે લાઈવ બતાવીશ. કેમ કે તો હું તમને જો અમારા હે ને નજીકમાં જ, કાલ તો મોર આખો હતો પણ અત્યારે તો જો નજીકમાં જ છે મોર અમારા. જો અરે આ રહ્યો મોર મસ્ત. તો દોસ્તો અત્યારે આપણે ધાબા પર આવી ગયા છે ને કવર એ લગાવી દીધું છે સરસ મજાનું. અને હવે આપણે જોઈશું આમાં રિઝલ્ટ કેવું આવે છે, બરોબર છે? ચાલુ વરસાદમાં આપણે કવર નાખી દીધું છે આપણે, કેમ કે વોટરપ્રૂફ ફોન છે ને એને પાછો એટલા માટે. અને કેવું લાગે આમાં રિઝલ્ટ એ ખાસ કમેન્ટ કરજો કવર નાખીને આપણે. અને કવર એ અહીંથી ફાટી ગયેલું છે કવર, કેમ કે હવે આ નવું લાવવું પડશે. આ તો પોરકું હોય ને, હવે તો આજે ફોન હવે નવું લાવવું પડશે, પણ અત્યારે ટાઈમ પૂરતો અત્યારે ચાલે, બરોબર. અને અત્યારે વરસાદ બહુ વધી ગયો લાગે, હવે મારે નીચે જવું પડશે, બરોબર. તો ચલો હવે નીચે જઈએ આપણે.
Tecnologia! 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 Tecnologia!
તો અત્યારે અમે આવી ગયા છે અમારા ધાબા પર પાછા. અને આવી ગયા કોણ કોણ? તો પાયલ છે, કિંજુબેન આયા અને અમે ત્રણ જણા આવ્યા છીએ, કેમ કે લગ્નની કેસેટ જોવાની, બરોબર છે. તો અમે પેનડ્રાઈવમાં ચડાવી દીધી છે. તો સરસ મજા આ તે કપડાં જ સૂક્યા જો બહાર આ બધે કપડાં છે. અને ચલો હવે તમને હું લગ્નની કેસેટ બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, ઠેર લગીને તમને મજા આવી જશે કેસેટ જોવાની અમારા લગ્નની. કા પાયલ?
મસ્ત.
હા જો મસ્ત. અમે કેટલી વાર જોયું હતા?
અમાર ચોથી વખત.
ચાર વાર જોઈ અમે લગ્નની કેસેટ, હવે તમને બતાવવાનો વારો હોય કા પાર.
હમ
ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા. તમે ઘરમાં બધું ઉતાર્યા હતા ખબર જો આ બધા
હમ
ચાલુ થઈ ગયા છે અમારા પરમાર પરિવારનું. જો તો અત્યારે મામેરો આવી ગયું છે, મામા અમને લઈને આવી ગયા છે મામેરો. આ ગીતોમાં પાછું કોપીરાઇટ ના આવે ને એટલા માટે આપણે થોડું થોડું બોલતું રહેવું પડે છે, નકર પાછું કોમ. હા ઉકાવામાં આયા જો આરતી પાપી આયા.
મસ્ત લાગે.
હમ
કાંચન ટાકુ બાઉ આવી.
પીઠીનું ચાલુ થઈ ગયું છે, બાવલી આવી જાય પીઠી સોળવા માટે. આ જો જાનુડી
ચીની બેન આવી ગયા છે.
કિંજુબેન આયા છે અત્યારે.
હોય બેન કરી દીધું.
ચાલુ જ છે. પૂરલી વખતે સ્લો મોશન થયું.
ચારી નો
ભાભી આયા,
મનીષા નો ઓકો બાબલી આવી.
લીધા જ છે બધાને.
સોનલ.
સોનલ ભાભી આવી ગયા.
યુગ.
તો અત્યારે જો જમણવાર ચાલુ થઈ ગયું, પોપટભાઈ બેઠા છે આપણે જમવા માટે. ને આવું જો આવું રાખ્યું તો આપણે સામાન્ય જમવા માટે.
અડધું પૂરું થઈ ગયું તો
હા અડધું પૂરું થઈ ગયું પછી આયા હતા કેમેરા વાળા. આઠ જો આયા શંભુન બાપા આયો.
ક્યાં
હા ભરત કાકા અમને આયા જો, હિતા બાપુ આવી ગયા. આઠ રણજીત એકલા,
એ વારે બનાવે છે ને
માતા કાકા આયા. આ આ પોતરી અમને આયા માટી લેવા જાય કા કિંજુબેન?
નીલા મમ્મી આ ભરી.
તો અત્યારે જાય છે કિંજુબેન માટી લેવા માટે. ચા ગીતા આપું જાય છે ડોટા ડોટ. તો હવે જાય છે કિંજુમને બધા માટી લેવા માટે.
બરોબર.
ગુલાબી ચા. તો આ અત્યારે પાછું થયું છે હાથેકનું જ ચાલુ થયું. હાથેક રાખ્યા હતા આપણા લગ્નમાં. મમ્મી એમને ફરીથી લગ્ન કર્યા ને કિનલી.
હમ
આપણી જોરદાર એન્ટ્રી કેવી લાગે છે એ ખાસ કમેન્ટ કરી દેજો.
મારે ઉતારવાનું કરવાનું.
હા ભજે. તો જોરદાર જો આ મસ્ત મજાની એન્ટ્રી છે આવી. કમ લાગ્યો પેલો ભાગ?
બહુ મસ્ત.
તો આપણે પેલો ભાગ જોઈ વાળો છે ને હવે.